વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. તમને આજે ફટાફટ ઘડિયા કેવી રીતે લખી શકાય અને બોલી પણ શકાય એ અંગેનું જ્ઞાન આપવાનું છું વિદ્યાર્થી મિત્રો. તો ઘડિયા અંકગણિતની અંદર ખૂબ જ મહત્ત્વના છે, કારણ કે અંકગણિતની તમામ ક્રિયાઓ ઘડિયા પર આધારિત છે. ગુણાકાર, ભાગાકાર તો ઘડિયા વગર થઈ જ ન શકાય. એટલે તમારે સૌપ્રથમ ઘડિયા ફટાફટ શીખવા માટે મારી સાથે જોડાઈ રહેજો. ટૂંકી મેથડથી તમને ઘડિયા શીખવાડવાનો છું. પછી તમે કોઈ પણ ઘડિયો લઈ શકશો, કે પિસ્તાલીસનો ઘડિયો કરવો હોય કે અડસઠનો કરવો હોય કે ઓગણચાલીસ કે પચીસનો ઘડિયો કરવો હોય, કોઈ પણ ઘડિયો તમારે લખવો હોય તો તમે લખી શકો અને બોલી પણ શકો. તો મારી સાથે જોડાવાનું ભૂલતા નહીં. ચાલો અહીંયા બોર્ડ ઉપર મારી સાથે જોડાઈ રહ્યો. અહીંયા તમને એક ઘડિયાના ઉદાહરણ દ્વારા ટૂંકી મેથડથી આ ઘડિયા અંગેનું જ્ઞાન આપવાનું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોડાઈ જજો. અહીંયા આપણે ચોવીસનો ઘડિયો શીખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો સમજજો બરાબર કે ચોવીસના ઘડિયાને લખવો હોય તો તમને બધાને બે અને ચારનો ઘડિયો આવડે જ છે. તો ચાલો લખી નાખીએ આપણે બેનો ઘડિયો. બે એકુ બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવા અઢાર અને બે દાન વીસ. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો ચારનો ઘડિયો તો ચાર એકુ ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવા છત્રીસ અને ચાર દાણ ચાલીસ. આ લખાઈ ગયો વિદ્યાર્થી મિત્રો બે અને ચારનો ઘડિયો. ચાલો હવે આ બંનેની વચ્ચે દિવાલ મારી દો.
હા, લગાઈ ગઈ દિવાલ. હવે વિદ્યાર્થી મિત્રો કંઈ નહીં, આસાન. આ બંને અંકોને ભેગા કરો, ચોવીસ એકુ ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ. હવે અહીંથી શું કરવાનું? જ્યાંથી દિવાલ આવે ત્યાંથી તમારે સરવાળો કરી નાખવાનો. તો આ બધા જ અંકોનો સરવાળો, એટલે આ બંને અંકોનો સરવાળો અહીંયા મૂકી દઈશું અને અહીંયા જે અંક છે એને અહીંયા મૂકી દો બધે. જીરો, ચાર, આઠ, બે, છ અને જીરો. તો વિદ્યાર્થી મિત્રો આસાન રીતે ઘડિયો શીખાઈ ગયો. આવી જ રીતે તમે કોઈ પણ ઘડિયાને લખી શકો છો. ચાલો, તો ચોવીસ તેરી તો છ ને એક સાત એટલે બોતેર થયા. ચોવીસ ચોકું તો છન્નું થયા, આઠને એક નવ, દસને બે બાર, તો ચોવીસ પંચા એકસો ને વીસ થયા. બારને બે ચૌદ, ચોવીસ છ એકસો ને ચુમ્માલીસ થયા. સોળ એટલે ચોવીસ સત્તા એકસો ને અડસઠ થયા. ઓગણીસ, ચોવીસ અઠ્ઠા એકસો ને બાણું થયા. અઢારને ત્રણ એકવીસ, ચોવીસ નવ્વા બસો ને સોળ થયા અને વીસને ચાર ચોવીસ એટલે ચોવીસ દાણ બસો ને ચાલીસ થઈ ગયો ઘડિયો. તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ ઘડિયા શીખવા માટે મારા આ વિડીયોને જોતા રહેજો. આવી જ ગણિતની ટૂંકી મેથડો, વૈદિક ગણિતની, અંક ગણિતની લઈને તમારી સાથે આવવાનો છું. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં. RKEDUCATION, Ramesh Aghera. ફરીવાર નવા વિડીયોમાં મળીશું.